નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ અને ધોરણ દસમાં પૃષ્ઠફળ અને ઘનફળ વિશેની ગણિતમાં માહિતી મેળવીશું. મિત્રો, તો ઘનફળ અને પૃષ્ઠફળ એના કેટલાક સૂત્રો જે છે એ સૂત્રો સરળતાથી કેવી રીતે યાદ રાખી શકાય એના માટેની એક જબરજસ્ત ટ્રીક આપણે અહીંયા બતાવીશું. એ આકારોનું પ્રદર્શન પણ કરીશું, કયા આકારોને કેટલી પૃષ્ઠફળ હોય, કેટલી સપાટીઓ હોય એનું ડેમોન્સ્ટ્રેશન કરીશું અને એના એના ઉપરથી સૂત્રો કેવી રીતે બનાવવા, સૂત્રો કેવી રીતે તારવવા, તો એ આપણે પદ્ધતિસર શીખવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, તો અહીંયા વિડીયોને અંત સુધી તમારે જોવાનો છે અને એને ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો છે. મિત્રો, તો આવો આ વિડીયોને આપણે અંત સુધી જોઈએ. હવે મિત્રો, કોઈ પણ આકાર હોય, કોઈ પણ ભૌમિતિક આકાર, તો સમતલમાં આપણે એને લંબચોરસ અથવા તો ચોરસ વડે દર્શાવીએ. જેમ કે આપણા કપાળ બનાવવાના, કપડા બનાવવા છે, તો કપડા બનાવવા માટેનો જે પીસ હોય, જે ટુકડો હોય છે, એ કાં તો લંબચોરસ હોય કાં તો ચોરસ હોય છે. એને કાપીને જુદા જુદા આકારો આપવામાં આવે છે. મિત્રો, તો અહીંયા આપણે એક કાગળ લઈએ છીએ અને એ કાગળની આકૃતિ તમને અંદર પણ આપેલી છે. આ કાગળ છે, આ કાગળ એ લંબચોરસ અવસ્થામાં છે, એટલે કે આને આપણે એની લંબાઈ કહીએ, આને એની જાડાઈ કહીએ, તો પહોળાઈ અને લંબાઈ એ બંને લંબચોરસના પરિમાણો છે. મિત્રો, એ જ કાગળને આપણે આ રીતે સરખી લંબાઈમાં જ્યારે વાપરીએ ત્યારે આટલો ભાગ જે મળે છે એ ચોરસ ભાગ પડે છે, અને ચોરસ ભાગ પડે છે તો એમાં બે પરિમાણ આપણને મળે, લંબાઈ અને લંબાઈ. એટલે કે લંબાઈ ઉપર પણ છે, લંબાઈ નીચે પણ છે, લંબાઈ નીચે પણ અને સાઈડ, બંને સાઈડોમાં પણ લંબાઈ છે. તો આ રીતે ચાર લંબાઈ એ ચોરસને મળે છે. મિત્રો, તો બસ આ ચોરસ અને લંબચોરસની કરામત છે, જેની અંદરથી અનેક પ્રકારની આકૃતિ બને છે. પહેલા આપણે જોઈએ છે કે આ ચોરસમાંથી બનતો એક ઘન નક્કર પદાર્થ કયો છે. તો એ નક્કર પદાર્થ જ્યારે આપણે જોઈએ ત્યારે આ પાસો આપણે એને નજીકથી જોઈશું તો આ પાસો છે. હવે એ પાસો જે છે એને આપણે સમઘન કહીએ. હવે સમઘન એટલે કે એની બધી સપાટી ચોરસ છે. અહીંયા પણ ચોરસ છે, પાછળ પણ ચોરસ છે, ઉપર પણ ચોરસ, નીચે પણ ચોરસ અને આજુબાજુ પણ ચોરસ. તો આને આપણે સમઘન તરીકે ઓળખીએ. તો સમઘનમાં બધી બાજુ લંબાઈ છે, તો આપણે જ્યારે આટલા ભાગનું ક્ષેત્રફળ શોધીએ ને ત્યારે આપણને એલ વર્ગ મળે છે. ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ વર્ગ. તો હવે આપણે આના ઉપરથી સમઘનની ચાર દિવાલો લઈએ, આજુબાજુ આગળ પાછળ આ ચાર દિવાલો છે. તો ચાર દિવાલોનું પૃષ્ઠફળ સમઘનનું પૃષ્ઠફળ બરાબર ચાર ગુણ્યા ચોરસનું ક્ષેત્રફળ એટલે કે ચાર એલ નો વર્ગ. તો એ ચાર એલ નો વર્ગ આપણને સમઘનની ચાર બાજુનું, ચાર દિવાલોનું પૃષ્ઠફળ મળે છે મિત્રો. હવે સમઘનનું પૂરેપૂરું કુલે કુલ સપાટી, ઉપર નીચે આગળ પાછળ બધી સપાટીનું ક્ષેત્રફળ, તો બધી સપાટીનું ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ મેળવીએ ત્યારે આપણે લઈશું કુલ છ સપાટી થાય. છ સપાટી અહીંયા અંક લખેલા છે મિત્રો, એક છે, ત્યાર પછી બે, ત્રણ, ચાર, પાંચ અને છ સપાટી આપણને આપેલી છે. તો આ છ સપાટી જે આપેલી છે એનું પૃષ્ઠફળ લઈએ ત્યારે છ ને ચોરસના પૃષ્ઠફળ વડે ગુણી નાખો એટલે એ સૂત્ર આપણે તારવી લઈશું છ એલ નો વર્ગ. તો આરામથી સમઘનના સૂત્રો આપણને યાદ રહી જાય. અને મિત્રો હવે આપણે એનું ઘનફળ જ્યારે શોધવું હોય ત્યારે સમઘનનું ઘનફળ બરાબર એલ ઘન, એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ ત્રણ વખત લઈશું, કારણ કે લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ ત્રણ પરિમાણ નથી, આને ત્રણે ત્રણ લંબાઈ છે. તો એને આપણે કહીશું લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે એલ ઘન. સમઘનનું ઘનફળ જ્યારે શોધીએ છીએ ત્યારે ચોરસ જે છે એને ઉપર સુધી લઈ જાઓ, એલ વર્ગને ઉપર સુધી લઈ જાઓ, તો આ એલ છે, અહીંયા એલ વર્ગ છે, તો એ આપણને એલ ઘન મળે. તો આ પ્રકારે સમઘનના પૃષ્ઠફળો લીધા છે. હવે આપણે આ પ્રકારનો એક લંબચોરસ કાગળ છે અને લંબચોરસ આકૃતિ ઉપરથી જે બને છે જેને આપણે લંબઘન તરીકે ઓળખીએ મિત્રો. તો અહીંયા આપણી પાસે એક લંબઘન છે. આ પ્રકારનો જે લંબઘન છે એ લંબઘનને પણ કુલ છ પૃષ્ઠફળ હોય, જેમ કે આપણો ઓરડો. તો આ ઓરડાની છત છે, આ ઓરડાનું ભોંયતળિયું છે અને બાકીની ચાર દિવાલો છે. મિત્રો છત અને ભોંયતળિયું સરખા હશે, આગળ અને પાછળની દિવાલ સરખી હશે અને બે બાજુની જે દિવાલો છે એ પણ સરખી હશે. તો અહીંયા આપણે જોઈએ છે કે ચાર દિવાલનું પૃષ્ઠફળ જ્યારે મેળવવું હોય ત્યારે લંબઘનમાં ચાર દિવાલનું પૃષ્ઠફળ એટલે અહીંયા જે તમારી લંબાઈ અને પહોળાઈની જે પરિમિતિ છે, આટલી પરિમિતિ અહીંયા, તો નીચેનો ભાગ બરાબર? હવે નીચેના ભાગની પરિમિતિ જ્યારે આપણે લઈએ છીએ તો પરિમિતિ અને એની સાથે ઊંચાઈનો ગુણાકાર આપણે લેવાનો છે. તો બે એચ કૌંસમાં એલ પ્લસ બી, લંબચોરસની પરિમિતિ આપણે લઈએ અને એની સાથે એની ઊંચાઈ લઈ લઈએ ત્યારે બે એચ કૌંસમાં એલ પ્લસ બી, આ ચાર દિવાલોનું ક્ષેત્રફળ છે. બે ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો એ થયું એ એની ચાર દિવાલોનું ક્ષેત્રફળ. હવે આપણે લઈએ છીએ કુલ પૃષ્ઠફળ. તો કુલ પૃષ્ઠફળ બે ઉપર નીચેના ભાગ છે, એટલે કે બે લંબાઈ છે, બે પહોળાઈ છે અને બે ઊંચાઈ, બે બે પૃષ્ઠફળો છે. તો અહીંયા લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર લઈશું, પહોળાઈ અને ઊંચાઈનો ગુણાકાર લઈશું, ઊંચાઈ અને લંબાઈનો ગુણાકાર લઈશું. તો આ પ્રકારે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે બે કૌંસમાં L B plus B H plus L H. તો આ પ્રમાણે આપણને છ છ દિવાલોનું લંબઘનનું પૃષ્ઠફળ મળે. મિત્રો, એકદમ ઈઝી છે. હવે લંબઘનને ત્રણ પરિમાણો મળ્યા, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તો એને આપણે ટૂંકમાં દર્શાવીએ ત્યારે લંબઘનનું ઘનફળ બરાબર એલ બી એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, એને એચ સાથે ગુણી નાખો એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, ક્ષેત્રફળને એચ સાથે ગુણી કાઢો ત્યારે ઘનફળ તમને મળી ગયું. તો આ થયું સમઘનનું ઘનફળ. હવે મિત્રો આપણે એ જ કાગળ જે છે આ કાગળને આપણે આ રીતે વાળીશું ત્યારે એક સિલિન્ડર આકાર બન્યો છે, નળાકાર બન્યો છે. અને એ કાગળને ઉપરથી વાળીએ તો પણ એ નળાકાર બને છે. તો આ રીતે આપણને નળાકાર ભાગ મળે. અહીંયા ફક્ત ખાલી એક ડેમો માટે જોઈશું તો આ નળાકાર બને. હવે આવું જે નળાકાર છે એ નળાકાર આકૃતિને આપણે જ્યારે લઈએ ત્યારે આ નળાકાર છે કે જેના ઉપરનો ભાગ એ વર્તુળ છે, નીચેનો ભાગ વર્તુળ છે અને આ વક્ર સપાટી જે છે એ નળાકાર, એ સિલિન્ડર. તો અહીંયા લંબચોરસમાંથી નળાકાર જ્યારે આમ પાડી દઈએ ત્યારે આને એની લંબાઈ કહીશું અને આમ કરીએ ત્યારે નળાકારની ઊંચાઈ કહેવાય. કારણ કે નળાકાર આડો પડે, પાઇપ છે તો આપણે આડું ગોઠવીએ છીએ, પણ ભૂંગળું જે છે મિલના કે કારખાનાના ભૂંગળા, ચીમનીના ભૂંગળા, તો એ ઉપર હશે સિલિન્ડર આકાર, તો એને આપણે ઊભો કરી દઈશું. થાંભલો છે તો એને પણ આપણે ઊભો કરી દઈશું, તો ત્યાં આપણે ઊંચાઈ લઈએ છીએ. હવે નળાકારને ત્રણ બાબતથી યાદ રાખીશું. એક તો પીપળું જે આપણા ઘરનું છે એનો તળિયું અને ઢાંકણું નથી લેતા, ફક્ત વક્રાકાર ભાગ, વળેલો ભાગ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પરિઘ, આ જે પરિઘ છે તે વળેલો ભાગ, ચોરસ ભાગ છે એ વળેલો છે અહીંયાથી, એટલે ગોળ બની જાય છે, તો પરિઘ બની ગયો અને પરિઘને ઊંચાઈ સાથે ગુણી નાખો તો પરિઘ ગુણ્યા ઊંચાઈ.
તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પરિઘ ગુણ્યા ઊંચાઈ, એટલે પરિઘને ટુ પાઈ આર વડે દર્શાવો ગુણ્યા ઊંચાઈ બરાબર ટુ પાઈ આર એચ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર એચ. હવે વક્ર સપાટીમાં નીચેનું તળિયું મૂકી દઈએ તો ખુલ્લો નળાકાર થયો, ઢાંકણું નથી પણ નીચેનું તળિયું છે, અને તળિયું કેવું છે? તો કે વર્તુળ છે. તો અહીંયા ટુ પાઈ આર એચ અને પાઈ આર વર્ગ આ બંનેનો સરવાળો કરીએ છીએ. ટુ પાઈ આર એચ અને પાઈ આર વર્ગનો સરવાળો કરીએ ત્યારે પાઈ આર કોમન કાઢી લઈશું. ટુ પાઈ આર એચ અને પાઈ આર વર્ગમાંથી પાઈ આર કોમન કાઢી લઈએ ત્યારે કૌંસમાં વચ્ચે ટુ એચ પ્લસ આર, એટલે કે ખુલ્લા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાઈ આર કૌંસમાં ટુ એચ પ્લસ આર. હવે જ્યારે તમને ઢાંકણું આપેલું હોય, એટલે કે ઉપર અને નીચેનો ભાગ આપેલો હોય, તો સોરી ઉપર અને નીચેના ભાગમાં વર્તુળાકાર ભાગ છે, તો બે વર્તુળ થઈ ગયા, એટલે કે ટુ પાઈ આર એચ માં ટુ પાઈ આર વર્ગ ઉમેરવાના છે. પાઈ આર વર્ગ અને પાઈ આર વર્ગ એટલે પાઈ આર વર્ગ અને આ પાઈ આર વર્ગ ટુ પાઈ આર વર્ગ થાય, તો બે વખત પાઈ આર વર્ગ ઉમેરીશું તો એમાંથી ટુ પાઈ આર કોમન કાઢો તો કૌંસમાં આપણી પાસે વધશે એચ પ્લસ આર. આ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ છે મિત્રો. હવે નળાકારનું ઘનફળ, તો પહેલા વર્તુળનું ક્ષેત્રફળ આપણે લઈએ ને ત્યારે પાઈ આર નો વર્ગ મળે અને એને ઊંચાઈ વડે ગુણી નાખો, એક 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 ઉપર સિક્કાઓ મૂકતા જાઓ તો એ નળાકાર બની જશે. તો અહીંયા આપણે લઈશું વર્તુળનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ અથવા તો પાઈ આર વર્ગ. આ નળાકારના વિષયક સૂત્રો આપણને મળે છે મિત્રો. હવે આપણે જઈએ છે શંકુ ઉપર. હવે આ જ કાગળને આપણે આ રીતે વાળીએ છીએ ત્યારે જોકરની ટોપી આકારે બની જાય અને આ પ્રકારે બન્યું છે, એને આપણે શંકુ કહીએ. શંકુમાં અહીંયા જે દેખાય છે એને આપણે એની ઊંચાઈ કહીશું. આ જે ભાગ છે એની ઊંચાઈ છે, પણ અહીંયા જે ત્રાસમાં દેખાય ત્યાંથી એને આપણે વક્ર ઊંચાઈ અથવા તિર્યક ઊંચાઈ અથવા ત્રાસી ઊંચાઈ કહીશું. તો શંકુ આકારને આપણે લઈશું ત્યારે આ પ્રકારે મળે. આ શંકુ છે, નીચેનો ભાગ જે છે એ વર્તુળાકાર છે, અહીંયાથી ત્રાસી ઊંચાઈ છે, સામેથી જુઓ ત્યારે એ સીધી ઊંચાઈ મળે. તો શંકુ આકારમાં ઊંચાઈ પણ છે, એને આપણે એચ વડે દર્શાવીશું, પણ ત્રાસી ઊંચાઈને આપણે એલ વડે દર્શાવીશું તો એક સરસ મજાનો કાટખૂણો પડે છે. હવે નીચેના ભાગની ત્રિજ્યા સાથે બરાબર મિડલનો પોઈન્ટ અહીંયાથી લઈએ ત્યારે એ ત્રિજ્યા મળે. આખે આખો વ્યાસ છે એના અડધા કરીશું એટલે ત્રિજ્યા મળે. તો એલ બરાબર વર્ગમૂળમાં આર વર્ગ પ્લસ એચ વર્ગ, એના ઉપરથી આપણે તિર્યક ઊંચાઈ અથવા તો ત્રાસી ઊંચાઈ શોધીશું. ઊંચાઈ આપણને મળી ગઈ અને ત્રિજ્યા મળી ગઈ છે, તો ત્રાસી ઊંચાઈ શોધીશું અને એ ત્રાસી ઊંચાઈ પરથી નળાકાર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર two pi sorry pi R L.
પાઈ આર અને એલ નો ગુણાકાર, ત્રિજ્યા અને વક્ર ઊંચાઈનો ગુણાકાર લઈશું, તિર્યક ઊંચાઈ જે છે તે, અને તેને પાઈ સાથે ગુણી નાખીએ છીએ તો પાઈ આર એલ એ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે. હવે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ, નીચેનો વર્તુળાકાર ભાગ ઉમેરી દો તો પાઈ આર કૌંસમાં ટુ આર પ્લસ એલ, એટલે કે અહીંયા તમારી પાસે જે ક્ષેત્રફળ આપેલું છે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર, આવું આપણને સૂત્ર મળે. આને આપણે કહીશું પાઈ આર એલ, આને કહીશું પાઈ આર વર્ગ. બંનેમાંથી પાઈ આર કોમન કાઢી લેશો તો એલ પ્લસ આર અથવા તો આર પ્લસ એલ વધે છે, તો એ આપણા માટે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ છે. હવે શંકુનું ઘનફળ તમે જુઓ તો આટલો ભાગ કરી નાખીએ ત્યારે નળાકાર પૂરેપૂરું થઈ જાય. હવે નળાકારનો ત્રીજો ભાગ છે આ, તો શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ ગુણ્યા નળાકારનું ઘનફળ, એટલે કે શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર વર્ગ એચ. નળાકારનું ઘનફળ કયું લીધું છે આપણે? પાઈ આર વર્ગ એચ, તો એને આપણે કહીએ છીએ શંકુનું ઘનફળ. હવે મિત્રો આ ગોળાકાર ભાગ છે. આ ગોળો પણ જુદા જુદા કાગળના વર્તુળ ટુકડાઓથી ચાર ટુકડાઓને ભેગા કરીએ ને ત્યારે ગોળો બને છે. તો અહીંયા અર્ધ ગોળો જ્યારે આપણને આપેલો હોય તો અર્ધ ગોળામાં આપણે ફક્ત વક્ર સપાટી લઈએ ત્યારે અર્ધ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર અહીંયા આપણે લઈશું ફક્ત તમારે ટુ પાઈ આર સ્ક્વેર લેવાનું છે. બે વખત બે અર્ધવર્તુળો ભેગા કર્યા ત્યારે અર્ધ ગોળો બને છે, અર્ધ ગોલક બને છે, તો ટુ પાઈ આર સ્ક્વેર. હવે એની કુલ સપાટી, નીચેનો ભાગ વર્તુળ છે, હેલ્મેટના નીચે વર્તુળ છે, બરાબર? તો એ પ્રકારે વાટકો જે છે એનો પણ નીચેનો આકાર જે છે એ વર્તુળાકાર હોય છે. તો અર્ધવર્તુળની કુલ સપાટીનું ક્ષેત્રફળ થ્રી પાઈ આર સ્ક્વેર, અને આખે આખું વર્તુળ હોય ત્યારે વર્તુળ ગોળો જે પૂરેપૂરો, તો ગોળાનું ક્ષેત્રફળ આપણે લઈશું ફોર પાઈ આર સ્ક્વેર, કારણ કે એમાં ચાર વર્તુળો ભેગા થઈને એક ગોળો બને છે, તો ફોર પાઈ આર સ્ક્વેર. તો આ થયા વર્તુળના ક્ષેત્રફળો. હવે સોરી ગોળાના પૃષ્ઠફળો, અર્ધગોળાના પૃષ્ઠફળો. હવે આપણે લઈશું ગોળાનું ઘનફળ. તો ગોળાનું ઘનફળ આપણે લઈએ બે તૃતીયાંશ પાઈ આર નો ઘન અને અર્ધ ગોળાનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર નો ઘન. તો એ પ્રકારે ગોળાના ઘનફળો પણ આપણને મળે છે મિત્રો. તો આ પ્રકારે જુદા જુદા સૂત્રો છે, એ જુદા જુદા સૂત્રોનો આપણે વ્યવસ્થિત દાખલામાં ઉપયોગ કરીશું. નેક્સ્ટ વિડીયોમાં અલગ અલગ પ્રકારના સૂત્રો અને એ દાખલાનો વાસ્તવિક કેવો ઉપયોગ થાય છે એની ચર્ચા કરીશું મિત્રો. તો હાલ પૂરતા આ સૂત્રોને કોષ્ટક સ્વરૂપે તમે કમ્પ્લીટ તૈયાર કરી નાખજો, એને એક સાઈડે લખી લેજો મિત્રો. પરીક્ષામાં જોડકા સ્વરૂપે પૂછાઈએ બેઝિક જે છે દાખલાઓ, બેઝિક આપણું ગણિત, તો એની અંદર તમારે કોષ્ટક સ્વરૂપે પૂછાઈએ તો ફક્ત સૂત્રની સામે જે કંઈ નળાકારનું વક્ર સપાટી, તો એની સામે એનું સૂત્ર જ લખવાનું છે. તો આ પ્રકારના દાખલાઓ એક માર્ક માટે પૂછાઈએ તો તમામે તમામ સૂત્રો ફરીથી એકવાર વ્યવસ્થિત યાદ રાખીશું. હા, તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ અને આવા અનેક વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.